આગામી બે દિવસમાં સુરત શહેરમાં યોજાનાર લઈને ઉમરા પોલીસ સ્ટેશન ખાતે આવેલ હોલમાં પોલીસ કમિશનર અને તાજિયા કમિટી સાથે બેઠક યોજી હતી સુરત શહેરમાં મહરમ ના લઈ પોલીસની તૈયારી શરૂ કરાઈ છે શાંતિપૂર્ણ માહોલમાં મહરમનો તહેવાર યોજાય તે માટે આજે પોલીસ કમિશનરના અધ્યક્ષ સ્થાને બેઠક યોજી હતી આ બેઠક ઉમરા પોલીસના હોલમાં યોજાઇ હતી હિન્દુ મુસ્લિમ આગેવાનના બેઠકોમાં હાજર રહ્યા હતા શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે હર્થે શાંતિ સમિતિ મીટિંગનું આયોજન કરાયું હતું પોલીસ કમિશનર અનપસિંહ ગહલોતના આગેવાનીમાં બેઠક મળી હતી

આમાં ટોટલ કરીબ બસો વીસ જેટલા આપણા તાજિયા નીકળવાના છે અને સાથોસાથ નાના મોટા જો મન્નતના તાજીયા અને પંજાબ વગેરે મળીને લગભગ અઢીસો જેટલા આ ટોટલ જો પ્રોસેસનમાં જો તાજી ભાગ લેશે જોઈએ અને એને જ તૈયારીના ભાગરૂપે આજે એક શાંતિ સમિતિના મિટિંગના આયોજન કરવામાં આવેલા હતા અમે તમામ આપણા ગામના લોકો અમારા તમામ આગેવાનો શાંતિ સમિતિના મેમ્બર્સ બધા લોકો અહીંયા હાજર છે અને સાથોસાથ જો એ બધા લોકો પોલીસ અને પ્રશાસન અને લોકો સાથે આગેવાનો અને લોકો સાથે મળીને ખૂબ સરસ રીતે આપણા તહેવાર જો પૂર્ણ થાય આ દિશામાં જો બી અમારી ચર્ચાઓ હતી ચર્ચાઓ કરવામાં આવી અને સંપૂર્ણ રૂટ ઉપર આવતીકાલે એટલે સોળ તારીખના રોજ આપણા કતલના રાતનો બંદોબસ્ત હોય અને પછી સત્તર તારીખના રોજ લગભગ બપોરે ચાર વાગ્યાના આસપાસ આપણા પ્રોસેસન ચાલુ થાય અને રાત્રે પૂરા પૂર્ણ થતા હોય એના સમગ્ર રૂટ ઉપર જો ખાસ કરીને સુરત શહેરમાં સલાપતપુરા મૈરપુરા ચોક બજાર અઠવા લાઇન્સ લાલ ગેટ આ પોલીસ સ્ટેશનો વિસ્તારમાં સૌથી વધુ પ્રમાણમાં જમણા તાજા નીકળતા હોય છે તો ટોટલ દસ ડીસીપી અને છબ્વીસ એસીપી અને ત્રણસો જેટલા પીઆઈ અને પીએસઆઈસ અને સાડે ચાર હજાર જેટલા પોલીસ અને હોમગાર્ડના બંદોબસ્ત મૂકવામાં આવેલા છે જોએ સાથોસાથ જો દ્રોણ સાત જેટલા દ્રોણ કેમેરાઓથી જો પૂરા નિગરાણી રાખવામાં આવશે જોઈએ અને સમગ્ર રૂટ ઉપર જો સીસીટીવી કેમેરા તે સજજ આ પૂરા રૂટ છે ત્યાં અમારા પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી છે એનાથી જો બી અમે કંટ્રોલ રૂમમાંથી તમામ પ્રકારનો વાચ રાખવામાં આવશે જેથી ખૂબ સરસ રીતે સુચારુ પૂરી યાત્રા પૂર્ણ થાય અને નવસો જેટલા અમારા બોડી વન કેમેરાઓ છે જો પોલીસના અલગ અલગ જો એરિયામાં આપવામાં આવશે જો બોડી ઉપર લગાવશે અને એના બી લાઈવ સ્ટ્રીમિંગ થતા રહેશે રિકોર્ડિંગો બી થતા રહેશે પર્પસ એટલા છે ખૂબ સારા માહોલમાં લોકો આપણા આ તહેવાર ઉજવે અને કોઈ પણ પ્રકારના જો કોઈ તકલીફ નહીં પડે જેટલા બી એવા એન્ટી સોશિયલ એલિમેન્ટ છે જેના ઉપર પહેલે બી કાર્યવાહી થઈ છે જો આ પ્રકારના અસામાજિક તત્વો છે જો કે ડિસ્ટર્બ ભૂતકાળો મેં કરેલા છે એના તમામ લોકો પર અટકાયતી પગલાંની કામગીરી ચાલુ છે અને સાથોસાથ આ લોકો પર બી જો અમે લોકો જરૂરી જો પગલાંઓ કાયદા કી પ્રમાણે અમે લેતા રહીશ અને અમે બધા મેટ્રોના કામને લીધે બી અમુક રોડ કંઈ સકળાશ કંઈ બીજા છે એના બી સોલ્યુશન પૂરા થઈ ગયા છે જોએ પૂરે અમે સુરત શહેરના લોકોના અમે આ બધા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આ ખૂબ સારી રીતે જોવે આ તહેવારમાં જે ગયા તહેવારો ખૂબ આપના સહકારથી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે આ તહેવાર ખૂબ આપના સહકારથી ખૂબ સારી રીતે કૌમી એકલાસ સાથે જોઈએ આ બી તહેવાર સમગ્ર બંદોબસ્ત પૂર્ણ થશે લોકો આપણા તહેવાર મનાવશે જોઈએ એવી બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે સજજ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવા માટે